ત્રિકોટર જયંત વિંચુડા દ્વારા છે નિહારિકા પંડ્યા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ધોરાજી છત્રાસા મુકામે છેલ્લા કેટલાય દિવસથી ગેરકાયદેસર લાકડાનું કપાણ થતું હોય તેવા સમાચાર અમને મળેલા હતા જે બાબતે અમે લોકો ખાનગી બાતમીના આધારે છત્રાસાની અંદર આજ રોજ અમે વોચમાં હતા ત્યારે રાત્રિના સમયે અગિયાર થી ચાર વાગ્યાની અંદર છત્રાસા પ્રોટેક્ટેડ જે રોડ સાઈડ છે ત્યાં આગળ ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કપાણ થઈ રહ્યું હતું જેથી અમે અગિયાર થી ચાર વાગ્યાની વચ્ચે ત્યાં રાત્રે રેડ કરી અને તે લોકોને રંગે હાથે લાકડા કાપી તથા બે સાધન એક છકડો રિક્ષા તથા બોલેરો ગાડીમાં વાહતુક કરતા તેઓને રંગે હાથે પકડેલ છે બે આરોપીઓની ધરપકડ કરેલ છે તથા અન્ય આરોપી ફરાર છે જેની શોધખોળ ચાલુ છે મુદ્દામાં કેટલો છે

આગળની કાર્યવાહીમાં બે આરોપીની અટક કરેલી છે તેની પૂછપરછ ચાલુ છે તથા તેની સાથે જે આરોપીઓ ફરાર થઈ ગયા હતા તેની પણ અત્યારે શોધખોળ ચાલુ છે અને ત્યારબાદ અ આગળની કાર્યવાહી કરવામાં આવશે